નમસ્કાર મિત્રો, આજે સમાચાર તમામ મિત્રો તમામ ખેડૂતો માટેના રહેવાના છે. સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આજે તમામે તમામ ખેડૂતો માટે મોટી ચેતવણી છે, સાવધાન. આજના સૌથી અગત્યના સમાચાર દરેક ખેડૂત માટે રહેવાના છે. તો આ તરફ જમીન મહેસૂલ સુધારો પણ લાગુ, મોટા ફેરફાર, મોટી આજે ખુશખબર આવી ગઈ છે. તો પીએમ આવાસ યોજનામાં સહાયના પૈસા વધારી દેવામાં આવી છે. આજના સૌથી મોટા સમાચાર જાણી લેજો. ખેડૂતોને ત્રણસો રૂપિયાનું બોનસ, મોટી જાહેરાત થઈ ગઈ છે. ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, નાના વેપારીઓ માટે પણ આજે મોટો નિર્ણય, મોટી ખુશખબર આવી ગઈ છે, જાણી લેજો. મુસાફરો માટે મન ફાવે ત્યાં યોજના શરૂ થઈ ગઈ છે. માત્ર સાડી ચારસો રૂપિયામાં ગુજરાતના દર્શન કરી નાખજો. આજના મોટા સમાચાર જાણી લેજો. તો આજના મુખ્ય khedut samachar વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો તમામ ખેડૂતો માટેના આજના સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. માવઠાને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કરી નાખ્યું છે. આજે બે તારીખ છે, બે એપ્રિલ છે, ત્યારે આજે કયા કયા વિસ્તારની અંદર યલો એલર્ટ આપ્યું છે જણાવી દઈએ. સાબરકાંઠા વિસ્તારની અંદર, અરવલ્લીની અંદર, મહીસાગરની અંદર, ખેડા હોય, આણંદ હોય, પંચમહાલ હોય, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, દમણ, દાદરા નગર હવેલી, આ તમામ જગ્યાએ આજે છૂટા છવાયા સ્થળોએ, એટલે કે ક્યાંક છૂટા છવાયા સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આજે બે તારીખના રોજ આટલા બધા વિસ્તારમાં આજે યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી છે. તો ગઈકાલે પણ પહેલી તારીખે આગાહી કરવામાં આવી હતી, એ મુજબ સુરત, નવસારી, ડાંગ, વલસાડની અંદર વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સુરતમાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાના અનેક સ્થળોએ તો હળવો વરસાદ પણ જોવા મળી ગયો છે. તો વાતાવરણના પલટા સાથે વરસાદ પડવાની સ્થિતિ પણ જોવા મળી હતી. માવઠા જેવી સ્થિતિ સર્જાતા ખેડૂતોમાં ચિંતા પણ વધી હતી. લીલા શાકભાજી, શેરડી, ડાંગર, કેરીના પાકને નુકસાન થાય એવી ક્યાંક ને ક્યાંક ખેડૂતોને અત્યારે ભીતિ સેવાઈ ગઈ છે. તો આટલા વિસ્તારમાં જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હતા ત્યાં વાદળછાયું વાતાવરણ સાથે હળવો વરસાદ પણ પડી ગયો છે. ત્યારે આજે આ બધા વિસ્તારમાં વરસાદની આગાહી છે. તો ખેડૂતો માટે સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, જમીન મહેસૂલ સુધારો બિલ લાગુ કરી નાખવામાં આવ્યું છે. બિલ રજૂ કરવામાં આવ્યું છે. વિધાનસભા ગૃહ ખાતે મંત્રી બલવંતસિંહ રાજપૂતે gujarat જમીન મહેસૂલ સુધારા વિધેયક બે હજાર પચીસનું બિલ રજૂ કરી નાખ્યું છે. જ્યાં મિત્રો, આ બિલ અત્યારે વિધાનસભા ગૃહમાં રજૂ કર્યું છે. જો આ બિલ પાસ થઈ જાય તો કાયદો બની જવાનો છે. આ બિલની અંદર કયો સુધારો છે, આમાં શું શું ફાયદો થવાનો છે જણાવી દઈએ. રાજ્યમાં શહેરોની આસપાસના વિસ્તારમાં વસતા નાગરિકો જે સરકારના જુદા જુદા કાયદા હેઠળ શરત ભંગ કર્યા છે અથવા તો ચોક્કસ અવેજ ચૂકવીને મકાન અથવા તો સોસાયટીમાં વસવાટ કરી રહ્યા છે, એવા લોકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ટૂંકમાં તમામ મિત્રોને જણાવી દઈએ કે એવા લોકો કે જો સોસાયટીની અંદર મંજૂરી લીધા વિના બાંધકામ કરી નાખ્યું છે અથવા તો કોઈની પાસેથી પ્લોટ લીધો હોય અને પ્લોટની અંદર ખબર નથી કે આની મંજૂરી લીધી નથી અને બાંધકામ કરી નાખ્યું છે, એવા લોકો માટે ખૂબ મોટો રાહત મળવાની છે, ખૂબ મોટો ફાયદો થવાની છે. આવા બાંધકામોને નિયમિત કરવા માટે પરિવર્તનીય વિસ્તાર તરીકે જાહેર કરીને એને ફરીથી વિનિયમિત કરી આપવા અને કાયદેસરની પરવાનગી આપવા માટેની સૌથી મોટો આ સુધારો લાગુ કરવામાં આવ્યો છે. એટલે એવા તમામ લોકોને રાહત આપવામાં આવે છે. સરકારની આ ઉદારતા એવા લોકો માટે છે કે જેમણે પોતાની જમીન ઉપર બાંધકામ તો કર્યું છે પરંતુ જરૂરી પરવાનગી લીધી નથી, કોઈને કોઈ કારણો ચૂકી ગયા છે અથવા તો જાણતા અજાણતા એનાથી ભૂલ થઈ છે, એવા લોકો માટે આ સૌથી મોટી રાહત મળવાની છે. પોતાની જમીનના પ્લોટ પાડીને કોઈ વેચી નાખ્યા હોય, તેના ઉપર પ્લોટ લઈને મકાન બનાવ્યું હોય, કોઈકે પ્લોટ પાડીને તમને વેચ્યું છે પણ તમને ખબર નથી કે આની પરવાનગી લીધી નથી, વેચનારે બિનખેતીની પરવાનગી લીધી નથી, એની વાત તમને ખબર નથી, એટલે અજાણતા તમારાથી શરત ભંગ થઈ છે. જેથી મિત્રો તમને ખૂબ મોટી રાહત આપવામાં આવશે. ઈરાદાપૂર્વક ન થઈ હોય એવી ભૂલને કારણે તમારે સહન ન કરવું પડે એ આ બિલનો હેતુ રાખવામાં આવ્યો છે. તો જમીન સુધારો બિલ લાગુ કરવામાં આવ્યો છે. આ બિલથી શહેરી અને ગામડાના વિસ્તારમાં ખાનગી માલિકીની જમીન ખેડૂતોના નામે રાખીને ગેરકાયદે પ્લોટિંગ કરીને મકાન બાંધીને વેચાણ કર્યું હોય તેવા પ્લોટ કે મકાન ખરીદનાર કાયદેસરનો માલિક છે કે કેમ એવી સાબિતી ન મળે તો એના કારણે તેમને રક્ષણ આપવામાં આવશે. ટૂંકમાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે બિન ખેતીની પરવાનગી લીધી ન હોય અથવા તો તમારો પ્લાન પાસ કરાવ્યો ન હોય તો તેને બિન પરવાનગી માટે ગેરકાયદે ન ઠરાવવા માટે આ કાયદાની અંદર રક્ષણ આપવામાં આવશે. એટલે મિત્રો તમને રાહત મળવાની છે અને સાથે તમને પ્રોપર્ટી કાર્ડ પણ આપવામાં આવશે, જેથી તમારી જમીનની સલામતી તમારી પાસે રહેશે. તો તમામ એવા લોકો કે જેનાથી જાણતા અજાણતા ભૂલ થઈ ગઈ છે અને પરવાનગી લીધી નથી અથવા તો તમારો પ્લાન તમે પાસ કરાવ્યો નથી, તો તમારા માટે હવે ખૂબ મોટી રાહત મળવાની છે. જમીન નવું સુધારા મહેસૂલ બિલ રજૂ કરવામાં આવ્યું છે. તો તમામ મિત્રો માટે આજના અગત્યના સમાચાર હતા. ત્યાર પછી મિત્રો આજના મુખ્ય khedut samachar. આ છ દિવસ સુધી માર્ચ એન્ડિંગની રજાઓ હતી, માર્કેટ યાર્ડોની અંદર રજાઓ હતી. છ દિવસ સુધીની રજાઓ બાદ જ્યારે આજે માર્કેટ યાર્ડ ગઈકાલે ખુલ્યું અને ગઈકાલે જ આખું માર્કેટ યાર્ડ જણસીની આવકથી ઉભરાઈ ગયું હતું. આ વાત થાય છે Gondal market yard. Gondal market yard ગઈકાલે જણસીની આવકથી ઉભરાઈ ગયું હતું. યાર્ડમાં બે દિવસ પહેલાંથી આવક શરૂ કરવામાં આવી હતી. આ યાર્ડની બાજુમાં આવેલી જગ્યાઓમાં વાહનોની થપ્પી જોવા મળી હતી, જેમાં ધાણા, જીરું, ઘઉં, ડુંગળી, કપાસ, લસણ વિવિધ જણસીની વિપુલ પ્રમાણમાં આવક નોંધાતા ગોંડલ માર્કેટ યાર્ડના ગ્રાઉન્ડો અને છાપરા જણસીથી ખચોખચ ભરાઈ ગયા હતા. તો છ દિવસ માર્ચ એન્ડિંગની રજાઓ માર્કેટ યાર્ડમાં હતી. જેવું માર્કેટ યાર્ડ ખુલે છે આખું માર્કેટ યાર્ડ છલોછલ ભરાઈ ગયું હતું. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે બેંકની અંદર પણ આજે ખૂબ લાંબી ભીડ જોવા મળી હતી. ગઈકાલે બેંકમાં માર્ચ એન્ડિંગનું જે કામકાજની તારીખ હતી એટલે માર્ચ એન્ડિંગની રજા હતી, જેથી મિત્રો આજે બેંક ખુલતા આજે બેંક પણ ખચોખચ ભરાયેલી જોવા મળી હતી. ત્યારે મિત્રો આ વાત કરી રહ્યા હતા આપણે ગોંડલ માર્કેટ યાર્ડની. આજે શું શું ભાવ તમને જોવા મળ્યા એ પણ જણાવી દઈએ. ધાણાના વીસ કિલોના ભાવ અગિયારસો રૂપિયાથી લઈને ઓગણીસો રૂપિયા સુધીના બોલાયા હતા. ધાણીના ભાવ વીસ કિલોના તેરસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા બોલાયા હતા. ઘઉંના ભાવ વીસ કિલોના એટલે એક મણના ચારસો સિત્તેરથી છસો પચાસ રૂપિયા સુધીના. લસણના ભાવ વીસ કિલોના છસોથી તેરસો રૂપિયાના બોલાયા હતા. આવી રીતના ગોંડલ માર્કેટ યાર્ડમાં માલની હરાજીનું ગઈકાલથી મુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો મિત્રો આ હતા ખેડૂતો માટેના સમાચાર. ત્યાર પછી મિત્રો નાના વેપારીઓ માટે એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નાના વેપારીઓને ફાયદો થવાનો છે, પરંતુ જો નાના વેપારીઓ યુપીઆઈ વાપરતા થાય તો ફાયદો થવાનો છે. જી આ મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં બેઠેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં નાના વેપારીઓ માટે મોટો નિર્ણય, સૌથી ફાયદાકારક નિર્ણય લેવામાં આવ્યો છે. જો નાના વેપારીઓ પોતાની દુકાનમાં યુપીઆઈ રાખશે તો યુપીઆઈથી એને જેટલા પણ પૈસા મળશે એમાં ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના પૈસા સરકાર તરફથી આપવામાં આવશે. જ્યાં મિત્રો આ સૌથી મોટા સમાચાર નાના વેપારીઓ જે લારી ગલ્લા ચલાવે છે, જે નાના શાકભાજી વેચતા ફેરિયાઓ છે, એમના માટે આ સૌથી મોટા સમાચાર છે. આનાથી નાના દુકાનદારોને સૌથી મોટી રાહત મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં વ્યક્તિથી વેપાર એટલે કે પી ટુ એમ તરીકે એક યોજનાને મંજૂરી આપી છે. આ યોજનાની અંદર યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા જે નાના દુકાનદારો છે એને પ્રતિ વ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકાનું ઇન્સેન્ટિવ આપવામાં આવશે. એટલે તમારી જે લારી છે એમાં આવું યુપીઆઈ રાખી દેજો. જો કોઈ પણ ગ્રાહક તમને આ યુપીઆઈ થકી તમને પૈસા મોકલે છે તો જે ગ્રાહકે પૈસા મોકલ્યા છે એના ઝીરો પોઈન્ટ પંદર ટકા તમને વધારાના સરકાર તરફથી આપવામાં આવશે. જ્યાં મિત્રો સૌથી મોટા સમાચાર છે ને બે હજાર રૂપિયા સુધી જો ગ્રાહક મોકલે છે તો ત્યાં સુધી તમને ઝીરો પોઈન્ટ પંદર ટકા મળશે. કોઈ ગ્રાહક બે હજાર રૂપિયાથી વધુ તમને મોકલે છે તો એના તમને પૈસા મળશે નહીં, કારણ કે આ નાના વેપારીઓ માટે છે. બે હજાર રૂપિયા સુધીનો સામાન તમારી પાસેથી કોઈ ખરીદે છે તો તમને ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના પૈસા તમને મળશે. તો નાના વેપારીઓ માટે આ સૌથી મોટા સમાચાર છે, ખુશ ખબર આવી ગઈ છે. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે સમાચાર, ખેડૂતોને વધારાના ત્રણસો રૂપિયાનું બોનસ મળવાનું છે. ખેડૂતો માટે પણ અગત્યના સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન માટે ટેકાના ભાવ નક્કી કરી નાખવામાં આવ્યા છે, જેમાં મકાઈ માટે બે હજાર બસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે છવ્વીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ માટે તેત્રીસો ને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે ચોત્રીસો ને એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, રાગી માટે બેતાળીસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. આમ બાજરી, જુવાર, રાગી તમામ માટેના ભાવ નક્કી કર્યા છે અને સાથે સાથે વધારાના ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલનું બોનસ પણ આપવામાં આવશે. તો ખેડૂતોને વધારાના ત્રણસો રૂપિયાનું બોનસ પણ મળશે. સૌથી મોટા સમાચાર, લઘુત્તમ ટેકાના ભાવે ક્યારથી તમે ખરીદી પ્રક્રિયા શરૂ કરી શકશો એની પણ તારીખ નક્કી કરવામાં આવી છે, જેમાં એક એપ્રિલથી લઈને ત્રીસ એપ્રિલ સુધી ખેડૂતો પોતાના જણસીની નોંધણી કરાવી શકશે. મકાઈ વેચવી હોય, બાજરી વેચવી હોય, જુવાર કે રાગી આનું વેચાણ કરવું હોય તો નોંધણી કરવાની તારીખ એક તારીખથી લઈને ત્રીસ એપ્રિલ સુધી રાખવામાં આવી છે. અને ખરીદ પ્રક્રિયા ક્યારથી શરૂ થવાની છે તો પહેલી મેથી લઈને પંદર જુલાઈ સુધી ખરીદી પ્રક્રિયા શરૂ રહેવાની છે. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, ત્રણસો રૂપિયાનું વધારાનું બોનસ પણ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આવાસ યોજનાને લઈને પણ એક મોટી ખુશખબર આવી ગઈ છે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની સુડતાલીસો કરોડ રૂપિયાની અંદાજપત્રીય માંગણીઓ પસાર કરી નાખવામાં આવી છે અને સ્વીકારવામાં આવી છે. જેથી મિત્રો હવે પીએમ આવાસ યોજનામાં પૈસાની સહાય વધારી દેવામાં આવી છે. કેટલા રૂપિયા વધારી છે? તો આ વખતે રાજ્ય સરકાર દ્વારા પીએમ આવાસ યોજના ગ્રામીણ હેઠળ પચાસ હજાર રૂપિયા વધારાના આપવામાં આવશે. આપણી gujarat સરકાર દ્વારા જાહેરાત થઈ ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયા વધારાના મળશે. પહેલાં એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળતી હતી, એના બદલે હવે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય ગ્રામીણ આવાસ યોજના હેઠળ, એટલે ગામડામાં જે મકાનો બનાવવામાં આવે છે એની અંદર આપવામાં આવશે. શહેરી માટે અત્યારે કોઈ જાહેરાત થઈ નથી. ગ્રામીણ આવાસ યોજનાની અંદર પચાસ હજાર રૂપિયા હવે વધારે આપવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત પીએમ આવાસ યોજનાને લઈને આવી ગઈ છે. તો મિત્રો આ તરફ હવે મિત્રો તમારે મુસાફરી કરવી મોંઘી થઈ જશે, કારણ કે એસટી બસમાં દસ ટકા ભાડું વધારી દેવામાં આવ્યું છે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસના ભાડામાં દસ ટકાનો વધારો કરી નાખવામાં આવ્યો છે, એટલે ટિકિટ તમારી દસ ટકા મોંઘી થઈ ગઈ. જીએસઆરટીસી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી લાગુ પણ થઈ ગઈ છે. ઓગણત્રીસ તારીખથી આ ભાવ વધારો લાગુ થઈ ગયો છે. આની પહેલાં પણ મિત્રો જણાવી દઈએ, પહેલી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા ભાડો વધાર્યું હતું, એટલે બે વર્ષ પહેલાં જ પચીસ ટકા ભાડું વધાર્યું હતું. ત્યારે ફરીવાર આ દસ ટકા ભાડા વધારી દેવામાં આવ્યા છે, જેમાં ગુજરાતના સત્યાવીસ લાખ મુસાફરોને મોટો ઝટકો, મોટી અસર પડશે. તો એસટી બસમાં ભાડું વધારી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ તરફ મન ફાવે ત્યાં આખા ગુજરાતમાં ફરો એક નવી યોજના લાગુ કરવામાં આવી છે, જેમાં સાડી ચારસો રૂપિયામાં તમે મન ફાવે ત્યાં આખા ગુજરાતમાં ફરી શકશો. ઉનાળુ વેકેશન આવી રહ્યું છે અને ધ્યાને રાખીને gujarat સરકાર દ્વારા જીએસઆરટીસી દ્વારા મુસાફરો માટે આકર્ષક યોજના લાવવામાં આવી છે. પોતાના બાળકોને ઉનાળા વેકેશનમાં ફેરવી શકે એને ધ્યાને રાખીને મન ફાવે ત્યાં ફરો નામની આકર્ષક યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ગુજરાતીઓ ચારસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયાની અંદર ચાર દિવસ અને સાત દિવસ એમ ગુજરાતની અંદર કોઈ પણ ખૂણે મુસાફરી કરી શકશે. જેમાં ગુજરાતભરમાં અંબાજીથી લઈને ઉમરગામ, દ્વારકાથી લઈને કચ્છ ભુજ સુધીમાં કોઈ પણ મુસાફરી મન ફાવે ત્યાં કરી શકશે. તો મન ફાવે ત્યાં યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નવી જંત્રીને લઈને મોટો નિર્ણય. ગુજરાતમાં નવી જંત્રી લાગુ થવાની હતી. વાત ચાલી રહી હતી કે એક એપ્રિલથી નવી જંત્રી અમલમાં આવી જશે, પરંતુ મિત્રો અમુક અટકળો, અમુક ગૂંચવણો આ નવી જાહેરાતની અંદર કરવામાં આવી છે. આની અંદર ઘણા લોકોએ પોતાનો પ્રતિભાવ મોકલ્યો છે. નવી જંત્રીની અંદર અગિયાર હજારથી વધુ વાંધા સૂચનો મળ્યા છે, જેને કારણે અત્યારે ગૂંચની અંદર આ તમામ બાબતો પડી ગઈ છે. તેથી એક એપ્રિલે જે આ લાગુ થવાની તે કેન્સલ રાખવામાં આવીને હવે એવું માનવામાં આવે છે કે પંદર એપ્રિલ બાદ કદાચ આ નવી જંત્રી લાગુ કરવામાં આવે, પરંતુ એ પણ હજી નક્કી નથી, કારણ કે આ સમસ્યા બહુ મોટી ગૂંચમાં પડી ગઈ છે. અગિયાર હજારથી વધુ વાંધા સૂચનો આવી ગયા છે, તેથી હવે નવી જંત્રી ક્યારથી લાગુ થાય કહી શકાય નહીં. તો નવી જંત્રીને લઈને સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, વાહન ચાલકો માટે સૌથી અગત્યના સમાચાર. વાહન ચાલકો પોતાનો જૂનો ગાડીનો નંબર નવી ગાડીની અંદર ફિટ કરાવી શકશે. સૌથી અગત્યના સમાચાર. રાજ્ય સરકાર દ્વારા નવા નંબર પ્લેટને લઈને મોટા સમાચાર મેળવી દીધા છે, જેમાં વાહન માલિકો પોતાનો જે જૂનો લકી નંબર હોય એને નવી ગાડીમાં લગાવી શકશે. ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર એવી રીતના સેમ કેટેગરીમાં તમે નંબર ટ્રાન્સફર કરાવી શકશો. ટુ વ્હીલરનો નંબર તમે ફોર વ્હીલરમાં રિટેન કરાવી શકશો નહીં. તો સૌથી મોટા સમાચાર છે. પરંતુ મિત્રો, એક બાબત પણ ધ્યાન રાખવી પડશે કે તમારું જે જૂનું વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ તમારી પાસે હોય તો જ તમારો જૂનો ગાડીનો નંબર નવી ગાડીમાં લગાવવામાં આવશે. તો સૌથી મોટા અગત્યના વાહન ચાલકો માટે આવી ગયા છે. તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.